નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર ગોરવા ટીમે ત્રણ ઘરફોડ ચોરીના ગુનાના આરોપીઓને સો ટકા મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જાણકારી મુજબ, ગોરવા પોલીસને બાતમી મળી હતી કે સ્વામી વિવેકાનંદ હાઇટ્સની સામે આવેલ શાક માર્કેટની પાછળ આવેલ ઝૂંપડામાં રહેતો અજય દેવી પૂજક તેના મિત્ર વિષ્ણુ દેવી પૂજક સાથે મળી રાત્રિના સમયે બંધ મકાનમાં ચોરી કરે છે. હાલ અજયના ઝૂંપડામાં બંને ઇસમોએ ચોરી કરીને લાવેલ ચીજવસ્તુઓ પડેલ છે અને તે ચોરીની વસ્તુઓને વેચવાના ફિરાકમાં છે. જે બાતમીના આધારે ગોરવા પોલીસ દ્વારા રેડ કરવામાં આવી અને તેઓ દ્વારા ત્યાંથી તમામ જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે. મુદ્દામાલની જો વાત કરવામાં આવે તો એમ જેમાં અલગ અલગ વસ્તુઓ મળી આવી છે. એલજી કંપનીનું વિન્ડો એસી મળી આવ્યું છે, રોકેટ કંપનીની એકસો પચાસ એએચની બેટરી મળી આવી છે, તોશીબા કંપનીનું લેપટોપ મળી આવ્યું છે, જનરલ કંપનીનું સ્પ્લિટ એસીનું આઉટડોર જે મળી આવ્યું છે, ડેલ કંપનીનું લેપટોપ મળી આવ્યું છે, થ્રી વ્હીલર સાયકલ મળી આવી છે, એક પ્લાસ્ટિકની થેલીમાંથી ચોરી કરવાના અ, સાધનો પણ મળી આવ્યા છે. આ તમામ જે મુદ્દામાલ છે તે ગોરવા પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યું છે અને સાથે જ આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે.